ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. એના માટે મેં એક રોટલો લઈ લીધેલો છે. થોડો ઠંડો લેવાનો છે રોટલો. ઠંડો રોટલો હોય ને તો આવી રીતે ટુકડા સારી રીતે થાય છે. એને આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. હવે એક વાસણમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય પછી એમાં થોડી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય પછી એમાં જીરું નાખીશું, જરાક હિંગ નાખીશું, જરાક હળદર અને મીઠા લીમડાના પાન નાખીશું. પછી એમાં ઝીણું સમારેલું મરચું અને લસણ નાખવાનું છે. પછી તેમાં ઝીણા સમારેલા કાંદા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી થોડાક કાંદા ચડી જાય પછી આપણે ટામેટાં નાખવાના છે અને સારી રીતે હલાવી લેવાનું છે. થોડો આપણે આદુનો ટુકડો ખમણી લઈશું. બધું નખાઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પછી એને થોડી વાર ઢાંકીને ચડવા દેવાનું છે. હવે આપણું થોડુંક ચડી ગયું છે બધું શાકભાજી. પછી એમાં થોડું ગોળ નાખીશું. ગોળ તમે અવોઇડ પણ કરી શકો છો. પછી થોડું લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને મિક્સ કરી લઈશું. થોડું પાણી નાખવાનું છે, કારણ કે આપણે રોટલો નાખીને પછી થોડું ડ્રાય થઈ જાય છે, એટલે થોડુંક પાણી નાખીશું અને પછી આપણે જે રોટલાના ટુકડા કર્યા હતા એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. છેલ્લે થોડો લીંબુનો રસ નાખી દઈશું. હવે આપણો તૈયાર છે વઘારેલો રોટલો. ઉપરથી ધાણા નાખીને સર્વ કરીશું. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો.